ગઈકાલે ગુજરાતમાં મતદાન ચાલી રહ્યું હતું અને ખાસ કરીને bharuch loksabha સીટની વાત કરીએ તો તે લોકસભા સીટ જે ગઈકાલના વીડિયો સામે આવ્યા, ધારાસભ્ય ઉપર આરોપો લાગ્યા કે તેમના દ્વારા પત્રકાર ઉપર દાદાગીરી કરવામાં આવીને ધમકી આપવામાં આવી, તેના કારણે પણ ચર્ચામાં રહી. જે વિડીયોમાં અલગ અલગ ઘટનાઓ બની, આરોપો લાગ્યા, ત્યારે હવે આ સમગ્ર ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ઇન્ડિયા એલાયન્સના ભરૂચ લોકસભાના ઉમેદવાર chaitar vasava પણ મેદાને જોવા મળ્યા. સાથે જે ભોગ બનનાર પત્રકાર છે તેઓનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ દ્વારા શું આરોપો ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ગઈકાલે લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો હતો. તમામ બેઠકો ઉપર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું, પરંતુ bharuch loksabha સીટની વાત કરીએ તો bharuch loksabha સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને નેતાઓ ઉપર ગંભીર આરોપો લાગ્યા છે. વાત કરીએ તો ભરૂચના ભોલાવા ગામ ખાતે જે શાળા હતી ત્યાં મતદાન મથક પર પત્રકાર સાથે ધારાસભ્યએ અણછાજતું વર્તન કર્યું, તેમજ ફોન પણ છીનવી લેવાનો પ્રયાસ કર્યો, શૂટિંગ બંધ કરવાની વાત કરી, તેવો આરોપ પત્રકાર દ્વારા લગાવવામાં આવ્યો હતો. અને સાથે જ આ સમગ્ર જે ઘટના બની તેમાં ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર ચૈતર વસાવાએ પણ આરોપ લગાવ્યા છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુંડાગીરી કરવામાં આવી. આને જ લઈને રાજકારણમાં ફરી એકવાર ગરમાવો આવી ગયો છે. ખાસ કરીને વાત કરીએ તો bharuch loksabha સીટ ઉપર કાંટાની ટક્કર માનવામાં આવી રહી હતી. એક તરફ chaitar vasava છે, બીજી તરફ mansukh vasava છે. પરંતુ જેવી રીતે ગઈકાલે એક વીડિયો છે ત્યાંના ભરૂચના ધારાસભ્ય છે રમેશ મિસ્ત્રી, તેમનો વાયરલ થયો, તેના કારણે અનેક ચર્ચાઓ પણ વેગવાન બની છે. લોકો પણ અલગ અલગ પ્રતિક્રિયા આપી રહ્યા છે. વાત કરીએ તો આમ આદમી પાર્ટીના કાર્યકરો અને ભાજપના કાર્યકરો વચ્ચે મતદાનના સમયે ટેબલ લગાવવાને લઈને કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ હતી. તે દરમિયાન એ પત્રકાર છે તે પોતાનું કામ કરી રહ્યા હતા, શૂટિંગ કરી રહ્યા હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે તેમના ઉપર દાદાગીરીના આરોપો લાગ્યા છે અને સાથે ધમકી આપવાના પણ આરોપો લાગ્યા છે. આને જ લઈને હવે જે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે chaitar vasava, તેઓ દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સાંભળી લો.
આજે ભરૂચના ભોલાવ ખાતે વિદ્યાવિહાર જે બુથ મતદાન કેન્દ્ર છે ત્યાંથી મને ફોન આવ્યા અને હું ત્યાં પહોંચ્યો ત્યારે ત્યાં ભાજપના કાર્યકરો જે બસો મીટરની દૂર અમારું ટેબલ લાગેલું હતું ત્યાં ટેબલ પર બેસેલા અમારા કાર્યકર્તાઓને માર મારવાની ધમકી આપી રહ્યા હતા, ગાળાગાળી કરતા હતા અને ઝપાઝપી કરી રહ્યા હતા. આ જ દરમિયાન એમના અહીંના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ ધર્મેશ મિસ્ત્રી ત્યાં અમારા લોકો સાથે પણ ધક્કામુક્કી કરતા હતા અને સાથે સાથે જે ચોથું સ્તંભ છે લોકશાહીનું એ પત્રકાર મિત્રોને પણ અટકાવી રહ્યા હતા, ધમકાવી રહ્યા હતા અને ગાળાગાળી કરતા હતા, જોવા જેવી થશે એવી વાતો કરતા હતા. ત્યારે અમે તાત્કાલિક ધોરણે એસપી સાહેબને પણ બે ફોન કર્યા, એમણે રિસીવ નથી કર્યો, હજુ પણ રિપ્લાય એમનો નથી આવ્યો. કલેક્ટરશ્રીને પણ મેં ધ્યાન દોર્યું છે અને આ બાબતે ઝીણવટપૂર્વક તપાસ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય એ અમે એમને વિનંતી કરીએ છીએ. અમે આજે પત્રકાર મિત્રો સાથે ઊભા છે અને મને એવું લાગે છે કે bharuch loksabha ભાજપ હાર ભાડી ગઈ છે ત્યારે ગુંડાગીર્દી પર ઉતરી આવી હોય ને આવા જનપ્રતિનિધિને આવું વર્તન નથી થતું, જાહેરમાં આવી લુખ્ખાગીરી જેવી કરવાનું, ત્યારે અમે એમને વખોડી કાઢીએ છીએ અને એનો જવાબ લોકસભામાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો આપશે એવો મને પૂરો વિશ્વાસ છે.
ચૈતરભાઈ, મનસુખભાઈ વસાવાના ગાળાગાળીના વિડીયો, ત્યારબાદ સેવંતુ વસાવાના મારામારીના વિડીયો અને આજે મતદાન વખતે જે ઘટનાઓ બની રહી છે, શું સૂચવે છે?
આ વસ્તુ એવું સૂચવે છે કે છેલ્લા ત્રીસ વર્ષથી મનસુખભાઈને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ મત આપ્યા છે. એમની પાર્ટી ગુજરાતમાં છેલ્લા ઓગણત્રીસ વર્ષ છે, ત્યારે આ લોકો નશામાં છે, સત્તાના નશામાં છે કે આમાં અમે જ છે. ત્યારે તમે જોઈ શકો છો આટલા મોટા પદાધિકારીઓ સંસદીય ભાષામાં, અસંસદીય ભાષામાં વાતો કરે, ગાળાગાળી કરે અને જે પણ એમને કંઈ કરે. ગઈકાલે વાલિયામાં મારામારી કરી એમણે, આજે ઝઘડિયામાં મારામારી કરી, આજે આ ભરૂચમાં આવી રીતના ગુંડાગીર્દી પર ઉતરી આવેલા છે. ત્યારે આ બધું કરવાવાળા સાંસદ છે અને કરાવવાવાળા એમના ધારાસભ્ય જ છે. ત્યારે હું માનું છું કે ક્યાંક ને ક્યાંક લોકતંત્રનું હનન થઈ રહ્યું છે, ત્યારે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો આનો જવાબ આ લોકસભામાં મતથી આપશે એવો મને પૂરો ભરોસો છે.
આ હતા ઇન્ડિયા એલાયન્સના bharuch loksabha સીટના ઉમેદવાર chaitar vasava. તેમના દ્વારા જે આરોપો લગાવવામાં આવ્યા છે કે અહીંયા ભારતીય જનતા પાર્ટી છે તે હાર ભાડી ગઈ છે, તેના કારણે ગુંડાગીરી ઉપર ઉતરી આવી છે, જનપ્રતિનિધિને પણ હેલફેલ બોલવામાં આવતી હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી છે અને સાથે જ જે ઘટનાક્રમ બન્યો છે, વોટિંગ સમયે જે પ્રકારે દાદાગીરી સામે આવી છે, તેના કારણે તેમણે જિલ્લા કલેક્ટરને અને ચૂંટણી પંચને પણ આ સમગ્ર મામલામાં ઝીણવટપૂર્વક તપાસ કરવા માટે અપીલ કરી છે અને સાથે જે ઘટનાક્રમ રહ્યો છે મનસુખ વસાવાને લઈને પણ તેમણે પોતાના નિવેદનમાં પ્રહાર કર્યા છે. ત્યારે હવે જે ભોગ બનનાર પત્રકાર છે, જેઓ શૂટિંગ કરી રહ્યા હતા, તેમણે જે આરોપો લગાવ્યા છે તે પણ સાંભળી લો.
આજે લોકસભા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. રાજ્યભરમાં સારી રીતે મતદાન થઈ રહ્યું છે એ વાત મળે છે, પણ ભરૂચની અંદર કંઈક અલગ ચિત્ર છે. ભરૂચમાં આજે ભોલાવ ખાતેની આવેલી નારાયણ વિદ્યા વિહાર શાળા પાસે કંઈક મગજમારી થઈ હતી એ પ્રમાણેની જાણકારી મળી હતી. એટલે સીધી વાત છે, એક પત્રકાર તરીકે હું મારી ફરજ નિભાવવા ત્યાં પહોંચી ગયો હતો. ત્યાં જતા જોયું તો આમ આદમી પાર્ટી, ઇન્ડિયા એલાયન્સ અને તેમજ આ ભાજપના ઉમેદવારો વચ્ચે કંઈક મગજમારી ચાલતી હતી. એટલે સીધી વાત છે, હું મારી રીતે મારા મોબાઈલ કાઢીને શૂટિંગ કરતો હતો, તો તે સમયે કોઈ કાયસ્થ છે તેને મારી પર હાથ ઉગામ્યો અને શૂટિંગ બંધ કરવાનું મને જણાવ્યું, બરાબર. ત્યારબાદ થોડી એમ તેમ બધી મગજમારી ચાલતી હતી, પણ ત્યારબાદ પછી ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ત્યાં આવી પહોંચ્યા.
અને એમને પણ બધી ચર્ચાઓ ચાલતી હતી આમ આદમી પાર્ટીના લોકો સાથે. તો હું મારું કામ કરતો હતો. સીધી વાત છે કે પત્રકાર પત્રકારનું પોતાનું કામ કરે, એટલે હું મારી રીતે મારું કામ કરતો હતો. તો તે સમયે કે રમેશભાઈને કોઈ કીધું કે આ પેલું મોબાઈલ શૂટિંગ કરે છે, એટલે એ તરત જ મારી પાસે હાથ ઉગામ્યો ને એવું કીધું કે ફોન બંધ કર કે શૂટિંગ બંધ કર કે, અને બંધ કર નહીં તો હું હમણાં જોવા જેવી કરી નાખીશ કે આમને તેમ લઈને મને ધમકાવવા માંડ્યા. મારા હાથમાંથી મોબાઈલ છીનવીને બંધ કરવાની કોશિશ કરી. અને ખરેખર જોવા જઈએ ને તો એક ધારાસભ્ય તરીકે અશોભનીય વર્તન જે કહી શકાય ને એ પ્રમાણે પ્રમાણે તમામ જ એમણે કરેલું છે. બરાબર. ધમકાવે એટલે કેવી રીતના ધમકાયા? જાણે કે એ ધારાસભ્યની કોઈ ખાલી સામાન્ય બૂથ એજન્ટ હોય ને એ પ્રમાણે ધમકાવતા હતા.
તમારી શું માંગ?
અમારી માંગ એ છે કે ધારાસભ્ય હોય કે સામાન્ય કોઈ એજન્ટ હોય, લોકશાહી દેશમાં ચૂંટણી પ્રક્રિયા જે પ્રમાણે થતી હોય અને એના જે કાયદા છે એ પ્રમાણે કામગીરી થવી જોઈએ. એટલે અમારી માંગ એવી છે કે ધારાસભ્ય હોય કે ગમે તે, એ તમામ પર ફરિયાદ થવી જોઈએ, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જિલ્લા એસપી, જિલ્લા ચૂંટણી અધિકારી, રાજ્ય ચૂંટણી અધિકારી, કેન્દ્રીય ચૂંટણી અધિકારી સહિતના જેટલી જગ્યાએ અમે આપી શકે એ જગ્યાએ અત્યારે ફરિયાદ આપીએ છીએ અને આ લોકો પર વહેલામાં વહેલી તકે ફરિયાદ દાખલ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.
હાલ આ હતા ભરૂચના પત્રકાર જે પોતાની કામગીરી કરી રહ્યા હતા. જે ઘટનાક્રમ ત્યાં બન્યો છે તે વિશે તેમણે માહિતી આપીને તેઓ પોતાની જે કામગીરી હોય કે જો કંઈ પણ આ પ્રકારે ઘર્ષણના દ્રશ્ય બને કે પછી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તેઓ પણ પોતાની જવાબદારીપૂર્વક છે તે શૂટિંગ ઉતારી રહ્યા હતા. ત્યારે કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર તેમણે આરોપ લગાવ્યા, ધારાસભ્યો પર આરોપ લગાવ્યા કે તેમના દ્વારા શૂટિંગ કરતા દરમિયાન તેમને અટકાવવામાં આવ્યા, તેમને ફોન ખીચવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને સાથે ધમકી પણ આપવામાં આવી. તેના કારણે ભરૂચનું રાજકારણ હવે જબરજસ્ત ગરમાયું છે. જોવાનું રહ્યું અને જે રીતે વાત ચાલી રહી છે, ચર્ચાઓ ચાલી રહી છે કે આ પ્રકારની ઘટનાઓ છે તે ઠેર ઠેર અલગ અલગ બૂથ ઉપર પણ જોવા મળી છે. ત્યારે હવે આગામી સમયમાં ચૂંટણી પંચ દ્વારા, જિલ્લા કલેક્ટર દ્વારા આ કેસમાં કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ ને જે રીતના આરોપો લાગ્યા છે તે કેટલા સાચા છે તેને લઈને પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. તેને લઈને હવે આગામી સમય જ બતાવશે ને, ચાર જૂનના રોજ પરિણામમાં જ ખબર પડશે કે ભરૂચ લોકસભાની સીટની જે જનતા છે તે કોને ઈચ્છે છે, કોને પસંદ કરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.